સુરતથી સમાચાર. સુરતના ભેસ્તાન પોલીસે મોડી રાત્રે કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું. સંવેદનશીલ વિસ્તારોમાં નાઇટ પેટ્રોલિંગનું આયોજન કરાયું. સંવેદનશીલ વિસ્તારમાં રાત્રે ત્રણથી પાંચ વાગ્યા સુધી કરાયું છે નાઇટ પેટ્રોલિંગ. ઉચ્ચ અધિકારીઓ સાથે પોલીસ સ્ટાફની વિશેષ હાજરી રહી. ભેસ્તાનના ગોલ્ડન આવાસ વિસ્તારમાં પણ વ્યાપક ચેકિંગ હાથ ધરવામાં આવી. કાયદો વ્યવસ્થાને મજબૂત બનાવવા પોલીસની સક્રિય કાર્યવાહી.
Surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓ દ્વારા અપાયેલી સૂચના મુજબ શહેરમાં શાંતિ ડહોળતા અસામાજિક તત્વો તેમજ કાયદા વિરુદ્ધની પ્રવૃત્તિ કરતા તત્વોને કબજે કરવા, તેમને કાનૂનના માર્ગે કંટ્રોલ કરવા માટે તથા લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જળવાઈ રહે તે પ્રકારની કામગીરી કરવા માટે આજરોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન કે જે જે ડિવિઝન તથા ઝોન સિક્સ હેઠળ આવેલ છે ત્યાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ છે. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રીની સૂચના મુજબ તેમજ sector two joint police commissioner Shri K N Damor સાહેબ તથા ઝોન સિક્સ ડીસીપી શ્રી રાજેશ પરમાર સાહેબનાઓની આગેવાનીમાં આ કોમ્બિંગનું આયોજન થયેલ છે. એ આયોજનનો અમારો હેતુ વિસ્તારમાં રહેતા માથાભારે તત્વો કે ગુનાહિત તત્વો કે જે કાયદા વિરોધી પ્રવૃત્તિ કરતા હોય તેમને એ બાબતની બીક પેશે કે પોલીસ અડધી રાત્રે પણ આવીને એમને ચેક કરશે. એટલું જ નહીં પણ વિસ્તારમાં જો કોઈ આવી પ્રવૃત્તિ ચાલતી હોય તો પોલીસ સતત નિગેબાન છે અને અડધી રાત્રે પણ આવી પ્રકારની પ્રવૃત્તિઓને નાથવા ડામવા માટે પોલીસ સતત કાર્યશીલ છે.